નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ છની જે સ્વ અધ્યયન પોથીનો ભાગ પાંચ છે તે ભાગ પાંચની અંદર આપણને જે હિન્દી વિષય આપેલો છે તે ધોરણ છના હિન્દી વિષયના પાઠ નંબર પાંચ જય વિજ્ઞાન કીનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ છની હિન્દીની જે સ્વ અધ્યયન પોથી છે તેના ભાગ પાંચની અંદર આપવામાં આવેલા દરેકે દરેક વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે પાઠ નંબર પાંચ જય વિજ્ઞાન કી. એમાં સર્વપ્રથમ આપણને આપેલો છે પ્રશ્ન નંબર એક, સહી વિકલ્પ બોક્સ में से ચુનકર સહી કા નિશાન કીજીએ. પહેલો સવાલ, વૈજ્ઞાનિક ખોજને ક્યાં આસાન કર દિયા હૈ? ચાલો તો અહીંયા જવાબ આવશે વિજય. વૈજ્ઞાનિક ખોજને ક્યાં આસાન કર દિયા હૈ તો જવાબ આવશે વિજય. ચાલો ત્યાર પછી છે બીજો સવાલ, કિસ સાધન કી ક્રાંતિ આ ગઈ હૈ? તો જવાબ આવશે કિસ સાધન કી ક્રાંતિ આ ગઈ તો સંગણક. ત્યાર પછી આપણને આપેલું છે ત્રીજું, ઇસ ઇકાઈ મેં જય જવાન જય કિસાન કે સાથ સાથ કિસકી જય બતાઈ ગઈ હૈ? તો જવાબ આવશે વિજ્ઞાન કી. ચોથું, હમ બાત કરને કે લીએ કિસ સાધન કા ઉપયોગ કરતે હૈ? તો જવાબ આવશે ભ્રમણભાષ. પાંચમું, વૈજ્ઞાનિક ખોજ કી વજહ સે કિસકી બચત હોતી હૈ? તો જવાબ આવશે સમય ઓર શક્તિ કી. છઠ્ઠો સવાલ, હમ કિસકે સાથ ચલેંગે તો દુનિયા મેં યશ પાએંગે? તો જવાબ આવશે વિજ્ઞાન કે સાથ. સાતમો સવાલ, આજ વિશ્વ મેં કિસકી પરછાઈ છાઈ હુઈ હૈ? તો જવાબ આવશે ઇન્ટરનેટ કી. ત્યાર પછી આઠમો સવાલ, માનવ આજ પલ મેં અહમદાબાદ રાજકોટ જૈસે શહેર મેં કિસકે જરીએ મુસ્કુરાતે હુએ પહોંચ જાતા હૈ? તો જવાબ આવશે રેડિયો. નવમો સવાલ, સારે ઉપકરણ કિસકી વજહ સે બને હૈ જિસકા પ્રભાવ સારે વિશ્વ મેં પડા હૈ? તો જવાબ આવશે વૈજ્ઞાનિક ખોજ કી. દસમો સવાલ, ઇસ પૃથ્વી પર હમ નિજ પ્રયાસ સે ક્યાં લાએંગે? તો જવાબ આવશે સ્વર્ણ સવેરા. મિત્રો, ધોરણ ત્રણથી આઠની આજે નવી સ્વ અધ્યયન પોથી છે બે હજાર ચોવીસ પચીસની, તે નવી સ્વ અધ્યયન પોથીના દરેક ભાગના દરેક વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ પ્રશ્ન નંબર બે, પ્રશ્નો કે ઉત્તર લીખીએ. એમાં પહેલો સવાલ, कंप्यूटर और इंटरनेट से हमें क्या लाभ हुए हैं? તો જવાબ આવશે कंप्यूटर से बड़ी से बड़ी गणना भी पलक झपकते हो जाती है। बटन दबाते ही बैंक में आपका पूरा खाता सामने आ जाता है। घर बैठे रेलवे और हवाई सफ़र के टिकट बुक करा सकते हैं। घर बैठे मुद्रण कार्य किया जा सकता है। सेना, शिक्षा आदि तमाम क्षेत्रों में कंप्यूटर का उपयोग वरदान सिद्ध हुआ है। ત્યાર પછી બીજો સવાલ, समय और शक्ति की बचत कैसे होती है? તો જવાબ આવશે कंप्यूटर जैसे वैज्ञानिक उपकरणों के प्रयोग से समय और शक्ति की बचत होती है।
ત્રીજો સવાલ, किन उपकरणों के माध्यम से संदेशा व्यवहार हो सकता है? તો જવાબ આવશે ટેલિફોન, મોબાઈલ, ફેક્સ जैसे उपकरणों के माध्यम से संदेशा व्यवहार हो सकता है। ચોથું, हम धरती पर सुख सुविधाएं कैसे निर्माण करेंगे? તો જવાબ આવશે हम विज्ञान के नए नए उपकरणों का सही उपयोग कर धरती पर सुख सुविधाओं का निर्माण करेंगे। ત્યાર પછી પાંચમો સવાલ, हम दुनिया में कैसे यश प्राप्त कर सकते हैं? તો જવાબ આવશે हम पिछड़ेपन को छोड़कर समय के साथ आगे बढ़े तो दुनिया में यश प्राप्त कर सकते हैं। ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, નિમ્નલિખિત ભાવાર્થવાલી કાવ્ય પંક્તિયાં લીખીએ. ચાલો, તો અહીંયા આપણને પહેલું આપેલું છે કે આજ સુવિધાઓ की भरमार है और इसके कारण समय और शक्ति की बचत होती है, साथ ही विकास भी होता है। वैज्ञानिक अनुसंधान से नए उपकरणों का आविष्कार हुआ है। તો એમાં કાવ્ય પંક્તિ આ પ્રમાણે આવશે: सुविधाओं का शुरू सिलसिला विलासिता की खुशबू है, बचत समय की और शक्ति की, अब विकास का जादू है, नए नए उपकरण बनाए नूतन अनुसंधान की। ચાલો, ત્યાર પછી આપણે જોઈએ બીજું આપણને આપેલું છે પેરેગ્રાફ કે आज आधुनिक उपकरणों की वजह से मनुष्य पल में ही कहाँ से कहाँ पहुँच सकता है। मोबाइल, पेजर, फैक्स जैसे साधनों से वह कहीं भी बातचीत कर सकता है। आज मनुष्य को इन साधनों के कारण हर काम में आसानी से कामयाबी मिलती है। ચાલો, તો એમાં કાવ્ય પંક્તિ આપણે આ રીતે લખી શકીએ: મોબાઈલ પર બાतें करिए, પેજર ફેક્સ મુસ્કુરાતે, પલ में जयपुर પલ में मथुरा, मानव आज पहुंच जाते, વિજયશ્રી મિલતી जिस પથ પર ચલ, ડગર વહી આસાન કી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, ક્યાં હોતા લીખીએ. એમાં પહેલો સવાલ, યદિ મોબાઈલ કી ખોજ નહીં હોતી તો? જવાબ આવશે यदि मोबाइल की खोज नहीं होती तो संदेशा देने के लिए हमें लैंडिंग फ़ोन अथवा तो पी सी ओ के फ़ोनों पर आधार रखना पड़ता और हम जहां और जब चाहते तब बात करने की सुविधा नहीं होती। બીજો સવાલ, यदि हम समय और शक्ति का सही उपयोग नहीं करते तो? જવાબ આવશે यदि हम समय और शक्ति का सही उपयोग नहीं करते तो आज देश ने जो प्रगति की है वह नहीं होती। ત્યાર પછી ત્રીજો સવાલ, यदि कंप्यूटर, फैक्स और इंटरनेट आदि का आविष्कार नहीं हुआ होता तो? જવાબ આવશે यदि कंप्यूटर, फैक्स और इंटरनेट आदि साधनों का विकास नहीं हुआ होता तो हम जितनी तेज और सहज ढंग से प्रगति कर रहे हैं वह संभव न होती। ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, નિમ્નલિખિત શબ્દો કે લીએ હિન્દી શબ્દ लिखकर उसका વાક્ય में પ્રયોગ કીજીએ. પહેલું એમાં આપણને આપેલું છે ટેલિફોન, તો ટેલિફોન જે છે એના માટેનો શબ્દ થશે દૂરભાષ. વાક્ય બનશે મેં અપને મામાજી સે બાતચીત કરને કે લીએ દૂરભાષ કા ઉપયોગ કરતા હું. બીજું છે મોબાઈલ, તો મોબાઈલનો હિન્દી શબ્દ થશે ભ્રમણભાષ. વાક્ય બનશે આજકલ લોગ અપને ભ્રમણભાષ કા ઇસ્તેમાલ ઘર સે બહાર ભી બાતેં કરને કે લીએ કરતે હૈ. ત્યાર પછી ત્રીજો શબ્દ આપણને આપેલો છે કમ્પ્યુટર, જેનું શબ્દ થશે સંગણક. વાક્ય બનશે સંગણક કી મદદ સે હમ બહુત સારે કાર્ય ઘર બેઠે હી કર સકતે હૈ. રેડિયો, રેડિયોનું થશે આકાશવાણી. વાક્ય બનશે આકાશવાણી સે હમ રોજ તાજા તરીન સમાચાર સુન સકતે હૈ. ત્યાર પછી પાંચમું છે ફેક્સ. ફેક્સનું થશે ચિત્ર સંદેશ. વાક્ય બનશે મેને અપને દસ્તાવેજ કો ચિત્ર સંદેશ કે દ્વારા ભેજા હૈ. ઇન્ટરનેટનું થશે આંતરજાલ. તો અહીંયા વાક્ય બનશે આંતરજાલ ને દુનિયા કો એક છોટે સે ગાંવ જૈસા બના દિયા હૈ જહાં જાનકારી તુરંત ઉપલબ્ધ હો જાતી હૈ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, સમાન પ્રાસવાલે શબ્દ બનાવીએ. ધાર્મિક, તો ધાર્મિકનું થશે આર્થિક, સામાજિક અને તાર્કિક. નૌકરાની, નૌકરાનીનું થશે દેવરાની, શેઠાની અને જેઠાની. નાયિકાનું થશે ગાયિકા, સેવિકા અને લેખિકા. ચુનાવનું થશે ચઢાવ, પડાવ અને તનાવ. સાગરનું થશે નગર, અગર અને મગર. જ્યારે સૃષ્ટિના પ્રાસવાળા શબ્દો થશે સૃષ્ટિનો દ્રષ્ટિ, વૃષ્ટિ અને પ્રવૃષ્ટિ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, ચિત્ર દેખકર ક્રિયા કે સંદર્ભ મેં વાક્ય લીખીએ. તો પેલું ચિત્ર આપણને આપેલું છે અને નીચે એની એ વાક્ય રચના આપેલી છે. જો આ રીતે લડકા પર લડકા પુસ્તક પઢ રહા હૈ. ચાલો, તો એવી રીતે અહીંયા આપણને મોર આપેલો છે, તો આપણે અહીંયા લખી શકીએ કે મોર નાચ રહા હૈ. ચાલો, ત્યાર પછી આપણે બીજું જોઈએ લડકી દોડ રહી હૈ. ત્યાર પછી છે પાણી. એક છોકરો પાણી પી રહ્યો છે, તો આપણે અહીંયા લખી શકીએ કે લડકા પાણી પી રહા હૈ. ત્યાર પછીના ચિત્રમાં જોઈએ તો એક છોકરો જે છે તે સ્નાન કરી રહ્યો છે, તો આપણે લખી શકીએ લડકા સ્નાન કર રહા હૈ. આ ચિત્રમાં તમે જોશો તો એક છોકરો જે છે તે કચરા પેટીમાં કેળાની છાલો ફેંકી રહ્યો છે, તો આપણે અહીંયા લખી શકીએ લડકા કુડેદાન મેં કેલે કે છિલકે ડાલ રહા હૈ. ત્યાર પછી એક છોકરો ક્રિકેટ રમી રહ્યો છે, તો આપણે લખી શકીએ લડકા ક્રિકેટ ખેલ રહા હૈ. ધોબી કપડાં ધોઈ રહ્યો છે, તો ધોબી કપડે ધો રહા હૈ. ત્યાર પછી એક સાયકલ, એક છોકરો જે છે તે વ્હીલચેર ઉપર એક છોકરાને લઈ જઈ રહ્યો છે, તો આપણે અહીંયા લખી શકીએ એક લડકા દૂસરે લડકે કો વ્હીલચેર પર લે જા રહા હૈ. એક છોકરો સૂઈ રહ્યો છે, તો આપણે લખી શકીએ બાલક સો રહા હૈ. ત્યાર પછી શાકભાજીવાળો છે તે ફળ વેચી રહ્યો છે, તો સોરી ફળવાળો જે છે તે ફળ વેચી રહ્યો છે, તો આપણે લખી શકીએ ફલ વિક્રેતા ફલ બેચ રહા હૈ. અને માળી છોડવાઓને પાણી પાઈ રહ્યો છે એક છોકરો, તો અહીંયા લખી શકીએ આપણે કે લડકા પૌધો કો પાણી દે રહા હૈ. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, નિમ્નલિખિત વિષય પર અપને વિચાર લીખીએ. એમાં પહેલું છે વૈજ્ઞાનિક ખોજ વરદાન યા અભિશાપ. તો આપણે આ રીતે લખી શકીએ, જુઓ, वैज्ञानिक खोजें मानवता के लिए एक बड़ा वरदान और कभी कभी अभिशाप भी बन सकती है। इन खोजों ने हमारे जीवन को सुविधाजनक और आसान बनाया है। चिकित्सा के क्षेत्र में हुए आविष्कारों ने लाखों लोगों की जान बचाई है और जीवन की औसत आयु को बढ़ाया है। विज्ञान ने संचार, परिवहन और सूचना के आदान प्रदान में भी क्रांतिकारी बदलाव किए हैं, जिससे दुनिया एक छोटे से गांव जैसी महसूस होती है। हालांकि इन खोजों का गलत उपयोग भी होता है, जैसे परमाणु बम का उपयोग युद्धों में विनाश के लिए किया गया और इंटरनेट व सोशल मीडिया का दुरुपयोग मानसिक तनाव और सामाजिक समस्याओं को बढ़ा रहा है। इसलिए वैज्ञानिक खोजें वरदान बन सकती है यदि उनका उपयोग सही दिशा में किया जाए, लेकिन अगर उनका दुरुपयोग किया जाए तो ये अभिशाप भी साबित हो सकती है। મિત્રો, અહીંયા આપણે આજે હિન્દી વિષય છે તેનો આ પાઠ નંબર પાંચ છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે એક હિન્દી વિષયની સ્વઅધ્યયન પોથીના એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર હિન્દી વિષયની જે સ્વઅધ્યયન પોથી છે તેના દરેક પાઠના દરેક જે સોલ્યુશન છે તે મુકાઈ ચૂક્યા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં.